લાઈવમાં બતાવવાની છે ખરગોશ. બાકી છે, કર નાખ. મમતાની માયા લાગી, મને તારી માયા લાગી, લાગી રે માયા લાગી. કાંથી આવ્યા તું? હા, ક્યાંથી આવ્યા તું? હા, વહી જા, કઈ વાંધો નહીં, વહી જા. કેટલા મસ્ત મસ્ત છે લાડકા લાડકા. તું કેમ ના બેહી ગયું? તું પણ બહાર નીકળીને આવી લે ગાલ. મારા મારા મમતા કે રાજા મળી જાયા, મોડો લાડકા છોકરાવડે. કાળુ, એ કાળુ, મારું કાળુ, તું અહીંયા આવતો રે, તું અહીંયા આવતું રે. મારું કાળું ને ધોળું ને બે આવતા રહ્યો, બે આવતા રહ્યો. મારું કાળું ને ધોળું. અહીં બે જા, સુપ સાપ બે જા, સુપ સાપ બે જા, સુપ સાપ હો. લાઈટકુ લાઈટકુ છે, લાઈટકુ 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 છે. ખોળામાં બેહવું જોઈએ તમને. માના દરબારમાં માંગ્યું મળી જાય છે, માના દરબારમાં માંગ્યું મળી જાય છે. ખોડલ તારા રાજમાં, ખોડલ તારા રાજમાં મારે લીલા લેર છે. ખોંગડાવ બે બેસી જાઓ શાંતિથી, નકો બેને મારા. ગોરિયન ધોળિયન બેસી ગયો મારો. ગોળિયન ધોળિયન કાળિયન, કાળિયો મારો કાળિયો છે. આ મારો કાળિયો, આ મારો ધોળિયો છે, થોડોક જ ધોળિયો છે.
શું કરે પ્રતિક તું? ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. કોમેન્ટ કરજો મારા વાલા, લાઈક કરજો, કોમેન્ટ કરજો બધા મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હોય તે જોઈન કરી લેજો. જય માતાજી, જય ગુરુદેવ. થોડું તું કાં જવાનો દીકરો? હુઈ જા, હુઈ જા. જય માતાજી, જય માતાજી આરતી દીદી, જય માતાજી. હું આવી. આવો આવો આરતી દીદી, આવો. ખરગોશને રમાડવા હોય તો જો, મારું ખરગોશ છે, જો જો. કા જવાના તમે? અહીં બે જા. તું તો બહુ ભૂંડું છે, આજ સારું છે. જય ગુરુદેવ, જય ગુરુદેવ આરતી દીદી, જય ગુરુદેવ, જય ગુરુદેવ આરતી દીદી. આ બહુ ભૂંડું છે મારું, આ બહુ સારું છે, આ બહુ ડાયું છે મારું કાળિયું. આ ધોળિયું છે ને, મને બહુ ગમે છે, લઈ જાઓ. હા, તમને બહુ ગમતા હોય તો મેં આગળ વિડીયો બનાવવાની છે એના હાથે. લઈ જાઓ, લઈ જાઓ, જોતા હોય તો. જમી નહીં હજી તો રોટલી બનાવવાની બાકી છે. હું કહું કે ચાલ લાઈવ ચાલુ કરી દઉં, એમ કરીને આજે લાઈવ ચાલુ કર્યું. જય સિયારામ, જય સિયારામ ભાઈ, મારી લાઈવમાં સ્વાગત છે, મોસ્ટ welcome છે. લાઈક કરજો, કોમેન્ટ કરજો બધા મિત્રો. જય માતાજી, જય ગુરુદેવ. હું પણ બહુ ભૂંડો છું, તો તમારે ઘેર રહ્યો ભાઈ. તમે ભૂંડા હોય તો તમારે ઘેર રહ્યો, અમારે જરૂર નહીં મળે. દીદી, તમે કોમેન્ટ લખી હતી. દીદી, તમને કોમેન્ટ લખી હતી કોને? મને વિશાલભાઈ કોમેન્ટ જ ન કરી. હું સુરત ગઈ હતી ખબર, વિશાલભાઈ મળાઈને. વિપુલભાઈ, જય માતાજી. વિપુલભાઈ જો ને કે હું પણ બહુ ભૂંડો છું એમ કે. કેમ છો આરતી દીદી? આરતી દીદી મજામાં છે. આરતીબેન ને બેન કયો ને મને એમ કયો હું પણ બહુ ભૂંડો છું, તો તમે વિચાર કરવો જોઈએ, કેમ કે આરતીબેન ને હું બે બેનું છે. મારી વાત કરું છું. હા, તમારા વિડીયોમાં કોમેન્ટ હતી મારી, મેં કોમેન્ટ લખેલી હતી. મજામાં છું વિપુલભાઈ. બાપા સીતારામ, બાપા સીતારામ. ભૂત મને વળગ્યું છે. હમ?
હું તમને ઓળખું છું. ચેનલનું નામ? જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ભાભી. શુભરાત્રી, શુભરાત્રી ભાઈ, શુભરાત્રી. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ. ઓળખો છો કે ભૂલી ગયા? ના ના, ઓળખું છું, ઓળખું છું. તમારી કોમેન્ટમાં મારો નંબર નાખાવું. નારાયણભાઈના જય ગુરુદેવ અમદાવાદથી ખૂબ ખૂબ આભાર. બીજી લાઈક ડન રાજ. જય માતાજી. મને ઓળખો છો કે નહીં મનીષાબેન? વિપુલભાઈ ઓળખું છું વિપુલભાઈ, કેમ નહીં? પણ તમે શું બોલ્યા? હું પણ બહુ ભૂંડો છું, હું પણ બહુ ભૂંડી છું, તમને તો ખબર જ છે વિપુલભાઈ. હરેશભાઈ જય માતાજી એમ આરતીબેન કહે છે. હા દીદી, મને મન દરબારમાં માંગ્યું મળી જાય છે, મન દરબારમાં માંગ્યું મળી જાય છે, ખોડલ માના રાજમાં મારે લીલા લેર છે, ખોડલ માના રાજમાં મારે લીલા લેર છે. હા દીદી મને, હા વિપુલભાઈ તમને ઓળખું છું હું, કેમ નહીં? તમે ડીપી બદલાઈ નાખો, તમે ભૂલી જાય. મને આપી દિયો દીદી, આલ્યો લઈ જાઓ. એક તો તમારો ધોળિયો તો બેસી ગયો, એક જો આ કાળિયો છે ને એ બહુ કવરાવે. આ કાળિયો બહુ જ છે, આ ધોળિયું છે ને આ જરાક ધોળિયું છે પણ બહુ માથાકૂટ વાળું છે. આ તો બહુ માથાકૂટ વાળું છે. મને આપી દિયો દીદી, લઈ જાઓ, જોતા તો લઈ જાઓ. જો જો ટીન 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 ટીન. તમારા જેવા તો કોઈ ધોળા નથી, આ તમારી ખરાબ વાત છે વિપુલભાઈ. આ કોમેન્ટ તમારી ખરાબ છે. મારા જેવા ધોળા કોઈ હોય કે ન હોય એનાથી મતલબ નથી. એ મારા આગળ મને બોલા હે ને ગુસ્સો આવીએ ને તો પાછા તમે રિહાઈ જાઓ, એના કરતા મર્યાદાથી સારી કોમેન્ટ રખો. જા.
હા હા, આગળ થોડીક વારમાં ઉપર લાઈવ ચાલુ છે. વિપુલભાઈ મજાક નહીં હો, આરતીબેન કહે છે. હા, હું આગળ રોટલી બનાવી નાખું. હલો, તારે ક્યાં જવાનું છે કાળુ? કાળુ, તમે ક્યાં જવાના છે દીકુડાઓ? બેન સેમ ભાઈ, એ જ ને, મોટા બેન છે ભાઈ, પણ ભાઈ ક્યાં સમજે. તમે ક્યાં જવાના છે બેવ? માર ખાઓ મારા ત્યાં બેસી જાઓ એક ખૂણામાં. અહીં બે કાળું. એ વિપુલભાઈ છે ને કંઈક મજાકમાં હોય ને તો એ મને છે ને પછી મગજ જાહે ને તો બીજું શું બોલો, બીજું શું બોલો? આ જો ખરગોશ માડી અમે જો. અહીં બેસી જાઓ બે, શાંતિથી બેસી જાઓ. બીજું શું બોલો? લાઈક કરજો દોસ્તો, કોમેન્ટ કરજો. માતાજી, જય ગુરુદેવ. વિપુલભાઈ એવું લખીએ ને તો મેં બ્લોકમાં જ નાખવાની છે વિપુલભાઈને. જવું. મુન્નાભાઈ બકરા સારો માં ખરગોશ સારો? ખરગોશ. મુન્નાભાઈ જય માતાજી. મુન્નાભાઈ જય માતાજી. ખૂબ ખૂબ આભાર મુન્નાભાઈ. હું તમારા ઘેરે આવું તો મને એમ રમાડજો. હા હાસે. જય માતાજી, જય માતાજી. મુન્નાભાઈ હસે છે. મુન્નાભાઈ બકરા સારવા એમ કરતા તો ખરગોશ સારવા હારા. જો કેટલા મસ્ત છે. એ તું કા જવાના? બેસી જા શાંતિથી. જય માતાજી બેન, જય માતાજી ભાઈ, જય માતાજી. જય ખોડિયારમાં મુન્નાભાઈ, તમને પણ જય ખોડિયારમાં. આવી લાગ્યા માર બાપો દીકરો. બેહી જા, બેહી જા હો, બેહી જા. કાળું ધોળું કબરું તેતરું મારું કોળિયું. એ તું અહીંયા આવી લાગ. તું ક્યાં જસ? હે, બેહી જા. આરતીબેન જય માતાજી એમ મુન્નાભાઈ કહે છે. મુન્નાભાઈ એ ફાફડા કાનવાળા. હર હર મહાદેવ. મુન્નાભાઈ, જમી લીધું? ના રે ના, જયમાં ને તમારા હોટલેથી મોકલાઈ ગયો. જય માતાજી મનીષાબેન, મનીષાબેન, જય રામાપીર, જય રામાપીર. વિક્રમભાઈ, જય રામાપીર. હર હર મહાદેવ. વિક્રમભાઈ, જય રામાપીર. એમ મુન્નાભાઈ કહેશે બાકી છે, અમારે પણ બાકી જ છે.
મમ્મી આજો.
શું ભાઈ, ન આવો તો એ બાપા યાર કાંઈ ન આવો તો કઈ વાંધો નહીં ભાઈ, ભલે લઈ લીધું. તમે તારે એક સબસ્ક્રાઈબર થી, તમારે એક સબસ્ક્રાઈબર થી હું ઓછી નહીં આવી જાઉં, પણ તમારી મજાક મસ્તી છે ને મને પસંદ નથી મારા વીરા. એ તું એ એને કાલે છે ને એ મારે નાખ્યા. એને દરવાજો તો બંધ કરી દે, બારું કાઢીને ઘરમાં આવી લાગીએ. વાસવી નથી ભાઈ મારે તમારી કોમેન્ટ. તમ તારે એક સબસ્ક્રાઈબર, તમારા એક સબસ્ક્રાઈબર થી વિપુલભાઈ હું આગળ નહીં આવી જાઉં. તમારા છે ને આ મને આવું તમે લખો ને, તમારા જેવું રૂપાળું કોઈ નથી ને આવું ને તેવું નહીં, આપણે ન ફાવે ભાઈ. આપણે છે ને હારામાં આમ મર્યાદા વાળા માણસ છે, મર્યાદાથી કોમેન્ટ લખો તો સારું લાગે ને. તમને હું ઓળખતી નથી એમ નહીં. મનીષાબેન, જય માતાજી, જય રામાપીર. મુન્નાભાઈ કહે છે, મુન્નાભાઈ જય રામાપીર એમ વિક્રમભાઈ કહે છે. દીદી મારા માસા, દીદી મારા વિડીયોમાં નંબર નાખજો. હા હા આરતી દીદી, તમારા વિડીયોમાં નંબર નહીં ભૂલું, નહીં નાખી દે તમારા વિડીયોમાં નંબર. મનીષાબેન કેમ છો? મજામાં? હા વિક્રમભાઈ, એકદમ મજામાં છું હું, એકદમ મજામાં. હું કાળિયું ને ધોળિયું બેઠેલું છે જો, બસ્સા છે હજી બસ્સા નાના. એ ક્યાં જવાના તમે? અહીં બેસી જાઓ. કેમ છો દીકરા? હું મજામાં છું, તમે કેમ છો જણાવજો. કાકા થતા હશે કે શું હશે મને કઈ ખબર નહીં. હું એકદમ મજામાં છું, તમે કેમ છો જણાવજો.
તો કઈ વાંધો નહીં ભાઈ, અમારી લાઈવમાં તમે, અમે રોજ લાઈવ કરતાય નથી. અમે એટલા બધા કઈ નવરા માણા નથી, અમે નોકરીવાળા માણસ છે ભાઈ. વિપુલભાઈ, અમે નોકરીવાળા માણસ છે, અમે કઈ એટલા બધા નવરા માણા નથી, ખબર? અમે લાઈવ કરતાય નથી. અમે છે ને લાઈવ ખાલી ક્યારે કરીએ છે? રવિવાર રવિવાર કરીએ છે. તમને તો ખબર જ છે, નથી ખબર એમ નહીં ને તમે હેરાન કરવા આવી જાઓ. આરતી દીદી મળ્યા તમારી લાઈવમાં. કાકા સુરતથી, કાકા સુરતથી. જય માતાજી, જય માતાજી કાકા, તમને પણ જય માતાજી. હું મજામાં છું કાકા, તમે કેમ છો જણાવજો. આ બેન કેવું એક તો ને પછી એમાંથી કે તમારા જેવા રૂપાળા કોઈ નથી ને આવા કોઈ નથી ને તમારી લાયકાત કેવાય કે? અમે એકદમ મજામાં છે એવું છે તો. તો અમે નવરા નથી, નવરા ન હોય તો કઈ નહીં, પણ આ તમારી લાયકાત ન કહેવાય મારા ભાઈ. તમે બહુ રૂપાળા છો અને તમારા જેવા કોઈ રૂપાળા નથી ને એક તો બેન કેવું ને માથે જાતી એવી કોમેન્ટ કરવી તો એ કઈ તમને શોભે નહીં. હાથે કરીને બોલાવો છો તમે. દીદી શાંતિ થઈ જવો. શાંતિ કેમ થાવી? તમારા ભાઈ જોવ ને કેવી કોમેન્ટ કરે છે. વિપુલભાઈને શરમ કરવી જોઈએ જરાક. એક તો બેન હાથે કેદીના વાત કરે, લાઈવમાં આવે ને પાછી એવી કોમેન્ટ કરે. કેમ થોડીક વાર પહેલા તો તમે કોમેન્ટ કરી હતી એવી. ભૂપત કાકા સુરતથી જય માતાજી. હું દમણથી છું ભૂપત કાકા, હું દમણથી છું. ને અમે શનિવારે, અલા અમે શનિ રવિમાં તો અમે આવેલા હતા ભૂપત કાકા. જય ગુરુદેવનો પ્રોગ્રામ હતો અમારો ત્યાં ગોરધન બાપાનો વરાસામાં. હે, તો અમે આવેલા હતા મોટા વરાછા. ખરાબ કોમેન્ટ બ્લોકમાં નાખી દ્યો. હા હા, કોમેન્ટ સારી લખજો, કોઈ ખરાબ નહીં લખ. એ જ ને વિક્રમભાઈ, દિમાગ ખરાબ કરવા આવી જાય. વિપુલભાઈ, વિપુલભાઈ બસ હવે, નગર મને તો મહાકાળી બનતા વાર નહીં લાગે, એ ધ્યાન રાખજો. ને મેં એક કે એક કોમેન્ટના તમારા ફોટા લઈને રાખા, સ્ક્રીનશોટ. નાની માના ઘર ન સમજતા.
અહીં એમને એમ લાઈવ ન આવતા હોય, અહીં બધું જાણતા હોય ને તો લાઈવ આવતા હોય. તમને એમ કે બે ત્રણ ખરાબ કોમેન્ટ કરીને વયા જાય તો બેહી જાહે, બેહું એમ નથી હું, સમજાણું? જય માતાજી બધા મિત્રોને, જય માતાજી, જય ગુરુદેવ. તમે કેમ બે બેહી ગયા મસ્ત? રૂપાળાઓ.
હવે ત્યાં 10 તો 20 સ્કૂલ જવાનું
મહાકાળી મારા કુળદેવી છે.
દિલ્હી ઉઠાય એટલે મને ન હોય.
ભૂપત કાકા, ભૂપત કાકા મારા મહાકાળી કુળદેવી છે, મારા પણ કુળદેવી છે મહાકાળી. દીદી જમવાનું ક્યારે છે? મારે તો 10, 10:30 વાગે થાય. એ હમણાં ખેમો
હવે દિલ્હીથી કઈ મંગાવે?
બ્લુ આપી દઉં. હા વિક્રમભાઈ, તમને આપી દઉં બ્લુ. હે,
દિલ્હીથી કઈ મંગાવે?
કોણ જાય દિલ્હી? હે, પણ કોણ જવાનું છે એ તો કે
દોસ્તાર જાય.
મંગાવી દેજે ને, સારું આવતું હોય કઈ. વિક્રમભાઈ તમને બ્લુ આપ્યું છે, જોજો કોમેન્ટ કરીને. વિક્રમભાઈ શું બેન જય. દીદી મારા ભાણિયાનો, દીદી મારા ભાણિયાનો વિડીયો જોયો હું, બ્લુ આપો. હા બ્લુ આપ્યું વિક્રમભાઈ, તમને બ્લુ આપ્યું. હા એટલે મેં બોલી કે મહાકાળી બનતા વાર નહીં લાગે. મને તો મહાકાળી આવી જ જાય. મહાકાળી મારી પણ કુળદેવી છે. મુન્નાભાઈ નમસ્તે નમસ્તે.
વિશાલભાઈને શું કીધું હતું? મનીષાબેન ને સુરત આવેલા છે એમ. અમે સુરત ગયા, અમે કેટલું રોકાણા, કેટલું રોકાણા, પણ વિશાલભાઈ એમને મળ્યા જ નહીં. ખબર ત્યાં ખોલી આમાં હું નાખેલા ધાણા. વિશાલભાઈ એમને મળ્યા જ નહીં.
કેટલાનું? આઠ
વિશાલભાઈ એમને મળ્યા જ નતા.
કેટલાનું પડ્યો? કેટલાનું?
300.
એ આમ તો પતિકડો.
નવે નવ ઇન્ટરનેટ.
ના, આને છે ને પિન કાઢી જ નાખવાની એમ ને અહીંયા આમ.
આઠ ખતરનાક જુગાડ.
મુનાભાઈ જયરામા પીર એમ વિક્રમભાઈ કહે છે નમસ્તે નમસ્તે. એ તું ક્યાં છે? અહીંયા રે, અહીંયા રે, પેલી મીંદડી આવીએ ખાઈને વહી જાહે. વિક્રમભાઈ જયરામા પીર એમ મુનાભાઈ કહે છે તમે ફોન ના કરો. કેને ફોન ના કરો? મારા પાસે કોઈના નંબર નથી આરતી દીદી. હા.
રોટલી બનાવીને ફટાફટ પપ્પાને જાવું.
હા, હેલ લાઈવ બંધ કરું. 10 વાગે હું લાઈવ આવવા બધાને જોડાવા વિનંતી. જય માતાજી, જય ગુરુદેવ.
પિન કાઢી નાખી.